રાજકોટમાં વસતા મોચી જ્ઞાતિના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે રાજકોટ મોચી જ્ઞાતિ કર્મચારી પ્રગતિ મંડળ દ્વારા સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. જ્ઞાતિનો બત્રીસમો શ્રી સરસ્વતી સન્માન સમારંભ આગામી રવિવારે હેમુ ગઢવી હોલ ખાતે યોજાશે. મોચી જ્ઞાતિ કર્મચારી પ્રગતિ મંડળના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત દરમિયાન આ અંગે માહિતી આપી હતી.
મારું નામ હાર્દિક ચૌહાણ, પ્રમુખ શ્રી રાજકોટ મોચી જ્ઞાતિ કર્મચારી પ્રગતિ મંડળ. અમારું મંડળ છેલ્લા ચોત્રીસ વર્ષથી કાર્યરત છે અને અમે આ વર્ષે બત્રીસમો શ્રી સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ સમારોહની અંદર અમે ધોરણ એક થી લઈ અને કોલેજના અલગ અલગ ક્રમાંકના આશરે સાતસો કરતા વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવા જઈ રહ્યા છીએ અને આ પ્રોગ્રામમાં અમે અમારી જ્ઞાતિના અલગ અલગ જે જ્ઞાતિ રત્નો છે એનું પણ સન્માન દર વર્ષે કરીએ છીએ. આ ઉપરાંત અમારા આગામી કાર્યક્રમની અંદર અમે બહેનો માટે મહેંદી સ્પર્ધા, ત્યારબાદ બાળકો માટે ઓલિમ્પિક સ્પર્ધા અને દર વર્ષે અમે રંગોળીનું પણ આયોજન કરીએ છીએ, જે આવતા સમયગાળામાં કરવા જઈ રહ્યા છીએ. આપણે જે સરસ્વતી સન્માનનું આયોજન છે એ આપણે હેમુ ગઢવી હોલમાં રવિવારે ચૌદ તારીખે બપોરે બે વાગે રાખેલું છે અને આના માટે અમે છેલ્લા ત્રણ મહિનાથી અલગ અલગ માર્કશીટ કલેક્ટ કરેલી છે અને આ માર્કશીટનો યુનિક નંબર આપેલું છે, જે હોલ ઉપર દોઢ વાગે જે વિદ્યાર્થીઓ આવશે એને મેં યુનિક નંબર આપેલા છે, ત્યાંથી એમને એનું કાર્ડ કલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ હોલમાં પ્રવેશ આપવામાં આવશે. અમે ઇનામની અંદર એક નંબરથી લઈને પાંચ નંબરમાં અલગ અલગ વસ્તુ આપેલી છે, પરંતુ કોલેજ બેગ છે, પેન છે, વોટર બેગ છે, જે શૈક્ષણિક કીટ છે એ તમામ વિદ્યાર્થીઓને અમે આપીએ છીએ. જેની અંદર અમે નંબર એક થી લઈને પાંચમાં આવી રીતે અલગ અલગ ઇનામ છે અને એ ઉપરાંત જેટલા બીજા પણ જેટલા વિદ્યાર્થીઓ છે અમે એને આશ્વાસન ઇનામ દર વર્ષે આપીએ છીએ.